અને વધુ એક સમાચાર ઉપર કરીશું નજર. વડોદરા મનપાની કચેરીમાં ભાજપ કોર્પોરેટરે હોબાળો કર્યો. કાઉન્સિલર કલ્પેશ પટેલે સિટી એન્જિનિયરનો ઉધડો લઈ લીધો છે. સિટી એન્જિનિયરની ઓફિસમાં ઘૂસી ભારે હંગામો કરવામાં આવ્યો છે. સિટી એન્જિનિયર અલ્પેશ મજુમદાર કામ ન કરતા હોવાનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે, કારણ કે એક તરફ વડોદરામાં જ્યાં ઠેક ઠેકાણે થોડો વરસાદ પડે છે, થોડી વાર માટે વરસાદ પડે છે અને પાણી ભરાઈ જાય છે, ત્યારે પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ પર હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. કાઉન્સિલર કલ્પેશ પટેલે કોર્પોરેશનની મુખ્ય કચેરીને પણ માથે લઈ લીધી. અધિકારીઓના કારણે ભાજપને નુકસાન થઈ રહ્યું હોવાની વાત કરતા તેઓ સાંભળવા મળ્યા. સાથે જ વોર્ડ નંબર અઢારમાં પાણી ભરાવાની સમસ્યા હોવાની વાત પણ તેમણે કરી અને આ જ સમસ્યાથી એ કાઉન્સિલર ઉકળી ઉઠ્યા. રહીશોને સાથે રાખી કોર્પોરેશન કચેરીમાં તેઓ રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા, જ્યાં હોબાળો મચ્યો હતો. પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ પર હોવાના આક્ષેપ પણ કરવામાં આવ્યા અને ખુદ ભાજપના કાઉન્સિલર કલ્પેશ પટેલ કોર્પોરેશનની મુખ્ય કચેરીએ પહોંચ્યા અને આખી કચેરી તેમણે માથે લીધી છે. અધિકારીઓને કારણે ભાજપને નુકસાન થઈ રહ્યું હોવાની વાત કરતા તેઓ સાંભળવા મળ્યા. વોર્ડ નંબર અઢારની આ વાત છે કે જ્યાં પાણી ભરાવાની સમસ્યાથી કાઉન્સિલર ત્રસ્ત થઈ ગયા. તેમણે રહીશોને સાથે રાખી કોર્પોરેશન કચેરીમાં રજૂઆત કરવા માટે તેઓ પહોંચ્યા હતા. કાઉન્સિલર કલ્પેશ પટેલે કોર્પોરેશનની મુખ્ય કચેરી માથે લઈ લીધી. અધિકારીઓને કારણે જ ભાજપને નુકસાન થતું હોવાની વાત તેમણે કરી છે. તો સિટી એન્જિનિયર અલ્પેશ મજુમદાર કામ ન કરતા હોવાનો આક્ષેપ કર્યો છે ભાજપના જ કાઉન્સિલરે વડોદરા ખાતે. ત્યારે આજ મામલે એસોસિએટ એડિટર અમિત ઠાકોર જોડાઈ રહ્યા છે આપણી સાથે. અમિત, જણાવશો કે કઈ રીતે એક ભાજપના કાઉન્સિલર જ કોર્પોરેશન પહોંચી જાય છે અને ત્યારબાદ તેઓ અધિકારીઓનો ઉધડો લઈ લે છે, શું છે આખી ઘટના? અમિત.
ઘટના છે એ અધિકારીઓની નિષ્ફળતાનું પરિણામ છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવે છે. આ વખતે પણ એ કામગીરી કરી હોવાની વાત કરવામાં આવી હતી અધિકારીઓ દ્વારા, પ્રી મોન્સૂન એટલે કે મોન્સૂન શરૂ થાય, ચોમાસું શરૂ થાય તે પહેલા. પરંતુ હવે જેમ જેમ વરસાદ પડી રહ્યો છે તેમ જેમ લોકો હેરાન થઈ રહ્યા છે, વિસ્તારોમાં પાણી ભરાઈ રહ્યા છે. તેની સાથે સાથે ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, તેના કાઉન્સિલરો પર લોકો પોતાની પસ્તાળ પાડી રહ્યા છે. લોકો ગુસ્સે કાઉન્સિલરો પર થઈ રહ્યા છે અને એટલા માટે જ કાઉન્સિલરોએ હવે અધિકારીઓ પાસે પહોંચવું પડી રહ્યું છે અને અધિકારીઓ પર પોતાનો આક્રોશ ઠાલવવો પડી રહ્યો છે. જે રીતે કલ્પેશ પટેલ જે વોર્ડ નંબર અઢારના ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલર છે, અચાનક સિટી એન્જિનિયર કચેરીમાં પહોંચે છે. તેઓ કમિશનરને મળવા માટે પહોંચ્યા હતા, પરંતુ કમિશનર અરુણ બાબુ હતા નહીં, એટલે સિટી એન્જિનિયરને મળવા માટે પહોંચ્યા. સિટી એન્જિનિયર અલ્પેશ મજમુદાર તેમની ઓફિસમાં હાજર હતા, એટલા માટે પણ કારણ કે અલ્પેશ મજમુદાર જે વોર્ડ નંબર અઢાર છે એ જ ઝોનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર પણ છે, શહેરના સિટી એન્જિનિયર પણ છે, પરંતુ તેઓ કઈ કઈ બાબતોમાં નિષ્ફળ ગયા છે તેનો એ પુરાવો છે. કલ્પેશ પટેલે તેમની ઓફિસમાં પહોંચીને ભારે હોબાળો કર્યો, તૂતાર પણ થઈ, આક્ષેપ કર્યો કે અલ્પેશ મજમુદાર સિટી એન્જિનિયર તરીકે નિષ્ફળ છે. પ્રી મોન્સૂન કામગીરી વડોદરામાં માત્ર કાગળ પર થઈ છે અને કરોડોનો તેમાં ભ્રષ્ટાચાર થયો છે. હવે સનસનીખેજ આક્ષેપો કર્યા અને બાદમાં સિટી એન્જિનિયર અલ્પેશ મજમુદારને આ કાઉન્સિલર પોતાના વિસ્તારમાં લઈ ગયા.
જી અમિત.
ત્યાં પણ અલ્પેશ મજમુદાર જે સિટી એન્જિનિયર છે અને કાઉન્સિલર બંને વચ્ચે તું તું મેં મેં થઈ છે. ત્યાં વિસ્તારમાં કયા પ્રકારના પાણી ભરાયા છે, લોકો હેરાન થઈ રહ્યા છે અને કામગીરી કયા પ્રકારની કોર્પોરેશન દ્વારા કરવામાં આવી છે તેની આખી પોલ છતી થઈ છે.
જી જી
અને આ પુરાવો છે કે વડોદરા મહાનગરપાલિકાનું તંત્ર, સિટી એન્જિનિયર અને તેમના અધિકારીઓ કઈ રીતે પ્રી મોન્સૂન કામગીરીમાં નિષ્ફળ ગયા છે તેનો પુરાવો છે. ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલરે જાતે આવીને અહીંયા મામલે હોબાળો કરવો પડ્યો છે.
જી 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 અમિત, આભાર સમગ્ર માહિતી આપવા બદલ. તો ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલર ખુદ પહોંચી ગયા અને તેમણે હોબાળો મચાવવાની નોબત આવી છે, કારણ કે પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ પર થઈ છે.